પોલીસને પકડી, પોલીસને પકડી લીધી અંદર. અંદર પોલીસને પકડી લીધી સાહેબ. આપણે પોલીસ વાળાને પકડ્યા છે બાજુ અંદર. ચાલ બસ, પોલીસને પકડી છે. આ કોના કપે જતા રહીએ આપણે.
અરે યાર, પણ જારી છે. ઉભા રહો, બીજી પથરા પેલી બાજુ.
શાંતિ રાખ ને તો ઉભો રાખ, ઉભો રાખ, બે ચાર રાખ, ખોટા હું લોભ લેવા જતો કઈ. શાંતિ રાખ. આ તો કોણ હાથ જોરદાર ઠોકે. આટલા સુધી જલ્દી પહોંચાવો. થઈ ગયો.
હેલો, મારી વાત સાંભળો ભાઈ. આપણે હું પશુપાલક જ છું, અંદરથી બહાર આવ્યો છું આ બાજુ. પણ મિત્રો, આપણે એક જ વાત કરવાની છે. આપણે પોલીસવાળા મિત્રોને આપણે કોઈ હેરાન કરવાના નથી. આપણે કોઈ પોલીસવાળા મિત્રોને હેરાન નથી કરવાના. બીજા નંબરની વાત, આપણને આજે જો ન્યાય ન મળે તો આજે સાંજથી જો દૂધ બંધ કરવા તૈયાર હોય તો સાબરકાંઠા જિલ્લો, અરવલ્લી જિલ્લો, જો તમામ દૂધ મંડળીઓ વાળા દૂધ બંધ કરવા માંગતા હોય તો બધા ફરીથી હાથ ઊંચા કરો. દૂધ બંધ કરવાનું છે ભાઈ. 1 લીટર વાળો તો પહેલો બંધ કરશે, પણ 50 લીટર વાળો દૂધ બંધ કરશે એ મોટી મહત્વની વાત છે.
ભાઈ, દરેક ખેડૂત મિત્રો, આપણે કોઈ આગેવાનની જરૂર નથી. કોઈ રાજકીય પક્ષ આ ખેડૂતનો હાથો ના બનતા. ભવિષ્યની અંદર આ જ નેતાઓ કોઈ નેતાની જરૂર નથી. આ જ નેતાઓ ભવિષ્યની અંદર સમરભાઈને ટેકો આપેલો છે. કોઈ નેતાની જરૂર નથી આપણે ભાઈ. ખેડૂતો જ નેતા છે. આપણે પોલીસનું ઘર્ષણ કરવાનું થતું નથી. પોલીસ આપણા મિત્રો છે, આપણા પરિવારના છે, ડેરી આપણી છે. ભવિષ્યની અંદર આ જ નેતાઓ સમરભાઈને ટેકો આપેલો છે. આપણે કોઈ નેતાની જરૂર નથી. આપણે છે કે આપણે ખેડૂતો જાતે લડવા માટે સક્ષમ છે. આપણે ખેતા સક્ષમ છે.
હેલો, પેલા સામાન્ય એક મિનિટ.